Vadodara શહેરના નામાંકિત ફોટો જર્નાલિસ્ટ, જેમણે કેમેરામાં ક્લિક કરેલી પિક્ચર્સ અને તેનું ફોટો એક્ઝિબિશન Vadodara શહેરના કીર્તિ મંદિર સ્થિત આકૃતિ આર્ટ ગેલેરી ખાતે આયોજિત કરવામાં આવ્યું છે. આ ફોટો એક્ઝિબિશન ખાસ વર્લ્ડ ફોટોગ્રાફી ડેને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યું છે અને જ્યાં Vadodara ના 11 નામાંકિત ફોટો જર્નાલિસ્ટ દ્વારા ક્લિક કરવામાં આવેલી અલગ અલગ અવસરોની 88 જેટલી ફોટો તમે જોઈ શકો છો. 88 એ તસવીરો તમને આ ફોટો એક્ઝિબિશનમાં જોવા મળશે અને જેમાં Vadodara ના નામાંકિત અને વરિષ્ઠ વલ્લભ શાહ, જે સંદેશ ન્યૂઝ પેપરના ફોટો જર્નાલિસ્ટ છે, તેઓ દ્વારા પણ કેમેરામાં કંડારવામાં આવેલી અદ્ભુત અને શાનદાર તસવીરો આ ફોટો એક્ઝિબિશનમાં તમે નિહાળી શકો છો.
મારું નામ છે વલ્લભ શાહ. છેલ્લા 42 વર્ષથી સંદેશમાં છું, સિનિયર મોસ્ટ ફોટોગ્રાફર છું. હવે આ અમારો એક ઉત્સાહ છે વર્લ્ડ ફોટોગ્રાફી ડેનો. છેલ્લા 12 વર્ષથી આ અમે કરીએ છીએ. આજે 11 જણની ટીમ છે અમારામાં. દરેક ફોટોગ્રાફરના વિચારો, એંગલ, દરેકના વિચારો આમાં જોવા મળશે, દરેકનું કામ જોવા મળશે. હવે આ ધારો કે મારો ફોટો સ્ત્રીઓનો છે, નારી શક્તિ, શ્રીજીની આશીર્વાદ. આ ગાડગીલ છે જે અમારા હોમ મિનિસ્ટર કેન્દ્રના બરોડામાં લઠ્ઠાકાંડ વખતે દારૂની પોટલી પકડાવી પડી હતી. બરોડાનો એ મિજાજ છે. પછી રિક્ષા, બાળકો કેવી રીતે રિક્ષામાં ફેરવે છે, રિક્ષા પર લખ્યું જનસેવા પ્રભુ સેવા, તો એ રામ આ પ્રભુ સેવા કટાક્ષ કર્યો છે. આજવાના 62 દરવાજા પર લોકો માછલી પકડતા, હવે બધું બંધ થઈ ગયું છે. આ રેર જોવા મળે. પછી એક બાળક સુસાગરમાં પોતાની બાળકીને તૈયાર કરી મોજા પહેરાઈને ફેંકી દીધી. On the spot fire brigade તે વખતે ત્યાં જ બેસતું હતું, એટલે લાઈવ ફોટો છે.